એક જ ઝેરોક્સની દુકાન છે, તો ફટાફટ જોઈ શકો છો રોડનું
પણ રગડા સમોસા ખાવા
છે, આપણા રાકેશભાઈ માટે લેવી છે. બંને ફોર્મ ભરીને આપી દીધું. ભાઈ, કેવા લાગે તમને રગડા સમોસા? હેલો ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? તો બધા મિત્રો મજામાં જ હશો. તો આજે અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આજે અમે ગઈ રહ્યા છીએ મેહુલભાઈને બંને મહેસાણા, કારણ કે મામલતદાર કચેરીમાં મેહુલભાઈને તેમની નાની દીકરી બાનો દાખલો કઢાવવાનો છે. તો ચાલો તમને મહેસાણામાં શું શું ફરીએ છીએ અને દાખલામાં કેટલો પ્રોસેસ લાગે તો બતાવીએ, તો વિડીયોમાં બનાવો. તો ચાલો અમે મેહુલભાઈને હવે નીકળી જઈએ છીએ મહેસાણા જવા માટે. ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છે મહેસાણા જવા માટે અને જોઈ શકો છો આ બાજુથી મહેસાણાવાળો રસ્તો આવી રહ્યો છે અને આ બેચાજી તરફ જઈ રહ્યો છે. તો અત્યારે કોઈને બહાર નીકળવું હોય તો નીકળતા નહીં, કારણ કે રોડનું કામકાજ ચાલુ છે. તો બાઇક લઈ જવામાં, લાવવામાં અથવા ગાડીમાં લાવવામાં બહુ તકલીફ પડી રહી છે અને એક્સિડન્ટ પણ ઘણા આ રોડ ઉપર થઈ રહ્યા છે. તો તમે પણ સાવચેતી રાખજો. જોઈ શકો છો કેટલા બધા ખાડા પડી ગયા છે ને અત્યારે નવા રોડનું કામકાજ ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે ગાઈસ, કેટલી તકલીફ પડી રહી છે ને રોડ ઉપર આવતા જતા. એ તો જે વાહન લઈને આવ્યા હોય આ રોડ ઉપર તેમને જ જાણવા મળે. જોઈ શકો છો ગાઈસ, મોટા મોટા સાધન આવી રહ્યા છે અને કેટલી બધી તકલીફ પડે છે ને આવવા જવામાં. ના પૂછો વાત. જોઈ શકો છો ટ્રાફિક પણ ઘણું બધું છે, ટ્રાફિકનો પણ ઘણો બધો સામનો કરવો પડતો હોય છે. ચાલો ગાઈસ, હવે તમને ગાઈસ જોઈ શકો છો રોડનું કામકાજ પણ ચાલુ છે અને ગાડીઓ અવળઅવળ જઈ રહી છે અને કેટલું ટ્રાફિક છે ને તો ના પૂછો વાત. જોઈ શકો છો ગાઈસ, કેટલું ટ્રાફિક છે ને અને ચોમાસું છે તો વરસાદનું તો બધું કેવું થઈ રહ્યું છે અને ટ્રાફિક પણ એટલું બધું છે ને રોડનું કામકાજ એક સાઈડ ચાલુ છે અને એક સાઈડ ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય છે. બધા રોડના મશીન પણ અલગ અલગ પ્રકારના છે, જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, અત્યારે આપણે પહોંચ્યા છીએ બાયપાસનો વિસ્તાર છે, જોઈ શકો છો અને કેટલું બધું ટ્રાફિક છે જોઈ શકો છો. આ બાયપાસ છે જે આ બાજુના ભાગમાં ઊંઝા તરફ જઈ રહ્યો છે, આ બાજુ અમદાવાદ બાજુ આવી રહ્યો છે, આ બાજુ બહુચરાજી તરફ જઈ રહ્યો છે અને આપણે જવાનું છે મહેસાણા તરફ. જોઈ શકો છો રોડનું કામકાજ ચાલુ છે, પુલનું પણ કામકાજ ચાલુ છે અને ટ્રાફિક પણ કેટલું બધું છે ગાઈસ. ગાઈસ, મેહુલભાઈના બે આવ્યા હતા મામલતદાર પંચાયતમાં, મામલતદાર કચેરીમાં, જોઈ શકો છો. અને દાખલો તો નગરપાલિકામાંથી કાઢવાનો છે, તો આપણે હવે નગરપાલિકામાં જઈશું. ગાઈસ, તો ફાઇનલી આપણે નગરપાલિકામાં તો આવી ગયા છે ને મેહુલભાઈની ઝેરોક્સ કઢાવવાની છે. તો અત્યારે કેટલું બધું ટ્રાફિક છે ઝેરોક્સમાં, જેટલું દાખલો કઢાવવામાં ટ્રાફિક નથી એટલું ઝેરોક્સ કઢાવવામાં છે. નગરપાલિકા સામે છે ને અહીંયા એક જ ઝેરોક્સની દુકાન છે, તો ફટાફટ આપણે ઝેરોક્સ કઢાવીને નગરપાલિકામાં જઈશું. ગાઈસ, ફાઇનલી અમારા મેહુલભાઈ ઝેરોક્સ કઢાવીને આવી જાય છે. અડધા કલાકની મહેનત થઈ ત્યારે મેહુલભાઈ ઝેરોક્સ નીકળી છે ને આ ઢબુડીઓ સરસ મજાની છે, આપણા રાકેશભાઈ માટે લેવી છે. રાજુભાઈ રાકેશભાઈ માટે જો ખાલી ચાલો ગાઈસ, હવે જઈશું આપણે નગરપાલિકામાં. અને ત્યાં ગાઈસ, નગરપાલિકામાં આવી ગયા છે અને ફાઇનલી અમારા મેહુલભાઈ બંને ફોર્મ ભરીને આપી દીધું છે. જોઈ શકો છો, આ રીતે કંઈક નગરપાલિકા છે ને ફોર્મ ભરીને આપી દીધું છે ને અઠવાડિયાથી આવવાનું કહ્યું છે દાખલો આપવામાં. તો ચાલો ગાઈસ, જોઈ શકો છો, આ રીતે નગરપાલિકા છે. ફાઇનલી અમારા મેહુલભાઈનું કામકાજ હતું, અત્યારે એ પતી ગયું છે અને હવે નીકળીએ છીએ ઘરે. ને આ છે મહાનગરપાલિકા, જોઈ શકો છો આ રીતે. તો ચાલો હવે આપણે કંઈક બીજું વિચારીએ, કંઈક ફરવા જઈએ મેહુલભાઈ, હવે કંઈક નાસ્તો બાસ્તો કરીને ઘરે જઈએ. चलो गाइस, आपको थोड़ा बहुत बाजार दिखा देते हैं મહેસાણા का. તોરણવાળી માતાજી ચોક બજાર છે, જોઈ શકો છો. એ બજાર સરસ મજાનું છે, જોઈ શકો છો ગાઈસ. ચલો ગાઈસ, અત્યારે આવી ગયા છે બીકે. પહેલાં નવું જૂનું થિયેટર હતું ત્યાં આગળ રગડા સમોસા ખાવા માટે. જોઈ શકો છો, આ રીતે કંઈક છે ને રગડા સમોસા ખાવા માટે આવી ગયા છે. મેહુલભાઈ અત્યારે ડીશ લઈ રહ્યા છે ગાઈસ, જોઈ શકો છો. ચાલો મેહુલભાઈ, ફટાફટ લઈ લો રગડા સમોસા, આપણા રાકેશભાઈના મોઢામાં પાણી આવી જાય. તો મેહુલભાઈ અત્યારે લઈ રહ્યા છે રગડા સમોસાની બે ડીશ આવી ગઈ છે અમારી. ગાઈસ, ફાઇનલી અમારા રગડા સમોસાની બે ડીશ આવીને તૈયાર થઈ ગઈ છે ને મેહુલભાઈને બે સરસ મજાના બેસીને હવે ખાવી છે. તો મિત્રો ચાલો, તમારે પણ રગડા સમોસા ખાવા હોય તો ચાલો. ને એક બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ચાલો ગાઈસ, વરસાદ આવે છે ધીરે ધીરે, જોઈ શકો છો. ને મેહુલભાઈ તો આરામ આરામથી ખાઈ રહ્યા છે. મેહુલભાઈ, કેવા લાગે તમને રગડા સમોસા? પટાવી દીધા છે ને કેવા લાગે? આમ સરસ લાગે ને? હવે ઘરે જઈને નહીં ખાવાનું એમ ને? આ બાજુ રગડા સમોસા બનાવે છે. તો મેહુલભાઈ ખાઈ રહ્યા છે, વરસાદ આવે છે અને હવે નીકળીએ છીએ, અમારે એક કામ છે, બેંકમાં જવાનું છે. તો ચાલો હવે બેંકમાં નીકળીએ આપણે, યુનિયન બેંકમાં. જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે, કેટલું બધું. અને આપણે ત્યાં જવાનું છે યુનિયન બેંકમાં અને કેટલું ટ્રાફિક છે. અને આ છે સામે નાગલપુર કોલેજ, જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, આ છે નાગલપુર કોલેજ, જોઈ શકો છો. આ છે નાગલપુર કોલેજ ગાઈસ. ત્યારબાદ અહીંયા રોડ છે ને અહીંયા જ છે યુનિયન બેંક આગળના ભાગમાં. તમારા મેહુલભાઈને એટીએમ કઢાવવાનું છે. આપણે આવી ગયા છે યુનિયન બેંકની અંદર. હવે આપણે અંદર જઈશું અને ચાલો મેહુલભાઈને આધાર કાર્ડનું સેટિંગ કરાવીએ. ગાઈસ, બેંકમાં આવે પણ આપણે બેંકનું કામકાજ થયું નહીં ને જોઈ શકો છો આ રીતે આજનું કંઈક વાતાવરણ છે મહેસાણાનું. આ રોડ જઈ રહ્યો છે રાજસ્થાન તરફ ને આવી રહ્યો છે અમદાવાદ તરફથી. અને આ છે મહેસાણા ને સામે છે બેંક, જોઈ શકો છો ગાઈસ. આ રીતે કંઈક રોડ છે અને મેહુલભાઈ આવી રહ્યા છે. મેહુલભાઈ, શું થયું બેંકમાં?
બેંકમાં શું કરીએ? એટીએમ આવ્યું કે નહીં?
એટીએમ ચોપડી ભૂલી ગયો.
ચોપડી હલવાઈ ગયા, ચોપડી લાવ્યા નહીં એટલે. તો ચાલો હવે મેહુલભાઈના બંને ઘરે નીકળીએ છીએ. તો હવે ઘરે નીકળીએ છીએ. તો ચાલો ગાઈસ, આટલાથી વ્લોગ પૂરો કરીએ છીએ. તો આવજો બધા મિત્રો.